મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં નદી નાળા છલકાશે, કરી મોટી આગાહી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અમરેલીના લીલિયા મોટાના અગ્રણી જ્યોતિષ જયપ્રકાશ માઠાડે જણાવ્યા અનુસાર તેમણે જણાવ્યું હતું કે આ વર્ષમાં ચોમાસું સૂર્ય મંગળથી આગળ ચાલે છે, તેથી ચોમાસું સારું રહેશે. ભરપૂર વરસાદથી નદી નાળા છલકાઈ જશે. સર્વત્ર શિકાર વરસાદ થાય તેવું લાગી રહ્યું છે. કેરળમાં ચોમાસું બેસી ગયું છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ગુજરાતમાં 15 જૂનથી 19 જૂન વચ્ચે ચોમાસું પ્રવેશ કરશે અને 30 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં ફરી રહેશે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવે પ્રોમોશન એક્ટિવિટી શરૂ થઈ જશે. મિત્રો, જેમાં 7મી જૂનથી મૃગશીય નક્ષત્ર શરૂ થશે, જેમાં પવન જોર રહે તેવી સંભાવના છે. મિત્રો, આ નક્ષત્રનું વાહન શિયાળ છે અને શુભ છે. બુધ, શુક્ર અને ગુરુ વૃષભ રાશિમાં સાથે હોવાની મૃગશીય નક્ષત્રમાં દક્ષિણ ભારતમાં સારો વરસાદ જોવા મળી શકે છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે જોકે મિત્રો, રાજ્યમાં પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થયો છે. રાજ્યમાં ગરમી વચ્ચે ધીરે ધીરે વિદાય તરફ જઈ રહી છે, જ્યારે રાજ્યમાં તરફ અરબી સમુદ્રમાંથી આવતા પવનની ગતિ વધી રહી છે. હાલ ગુજરાતમાં પવનની ગતિ 25-30 કિલોમીટર પ્રતિ કલાક જોવા મળી રહી છે. આ સાથે જ રાજ્યમાં અનેક સપ્તાહમાં પ્રોમોશન એક્ટિવિટી શરૂ થઈ જશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે પવન સાથે ભેજનું પ્રમાણ વધતા છૂટાછવાયા વરસાદની સંભાવના છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. આ વર્ષે રાજ્યમાં ચોમાસું 1થી 2 દિવસ વહેલું શરૂ થઈ જશે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.